હર મહાદેવ. 10:30 વાગે આપણો ઇન્ટરવલ જ્યારે પડે ને ત્યારે કથા પૂરી કરશું. 11 વાગ્યાથી RUKMANIVIVAH શરૂ. કરશનભાઈ, રૂકમિણી વિવાહની ફૂલ ફોર્મમાં તૈયારી 10:30 સુધીમાં કરી લેવાની છે. ડ્રેસ કે જે કાંઈ પહેરાવાના હોય કૃષ્ણ રૂકમિણીના અહીંયા વંડીમાં બધું. અને મેરખીભાઈ ક્યાં હું મંડપનું થયું? અહીંયા પોથીની પૂજા બધી કરજો બધા. રાખવાનો છે કે નહીં? એમ મંડપ રાખવો કે નહીં? તો ભાઈ કઈ કરશું કથા, કઈ ચાલુ કરશું? મને કયો તો એ પ્રમાણે ચાલુ કરવું. તમે ઉષ્ણોદક કરજો ભાઈ. એકદમ મૂળ સોઢાણા, પછી ભેટકડી, ખંભાળિયા અને રાજકોટ. અહીંયાના નિવાસી દીપકભાઈ લીલાભાઈ કારાવદરા 21,000 રૂપિયા આપી અને કન્યાદાનમાં આજે બેસવાના છે. એનાથી કોઈને આગળ વધવાની ઈચ્છા હોય તો વેલેરા કરશનભાઈને કહી દેજો. કેવડાવ્યું કોઈ? ભાઈ એમ કો કેવડાવ્યું? પેલા જે કન્યાદાનમાં બેસવાના હતા ચનાભાઈ પાછા 25,000 રૂપિયાનો ચડાવો કર્યો કન્યાદાનમાં બેસવા માટે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે
કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ
મેરખીભાઈ, મેરખીભાઈ, હજી ઓલી બાજુ થોડોક રાખો, 2 ફૂટ ઓલી બાજુ રાખો.
હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે Hare.
હા. Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Shri Dwarikadhish કી જય. કેટલી વાર?
મેં અત્યારે હમણાં બે વાર.
કૃષ્ણલાલ કી જય.
ભગવાન Dwarikadhish ને પ્રણામ કરી, ભગવાન શ્રી માધવરાયજીને પ્રણામ કરી, અત્યારની કથાને આપણે આરંભ કરીએ. કથા પ્રસંગ શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંધમાં પૂર્વાર્ધમાં ચાલી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓની સાથે રમણ રેતીમાં ભવ્ય રાસ રમણ કર્યું. આ રાસ છે એ આત્મા પરમાત્માનું ઐક્ય સાધવાનું રાસ છે. દીકરાના લગ્ન હોય અને હાંજે હાંજીમાં જે રમીએ ને એને રાસ રમણ ન કહેવાય. પણ રમણ રેતીમાં જઈને કૃષ્ણની સાથે રમે ને એને રાસ રમણ કહેવાય. અહીંયા રાધા કૃષ્ણ અને અન્ય ગોપીઓ અને કૃષ્ણ જે રમ્યા છે એ અલૌકિક રાસ રમણ છે. અલૌકિક રાસ રમણ, દિવ્ય રાસ રમણ સંપન્ન કર્યું. જલ ક્રીડા, વન ક્રીડા વગેરે પણ ગોપીઓની સાથે ભગવાને કર્યા છે. ગોપીઓને ભગવાને કહ્યું કે મારામાં મન પોરવી અને તમે તમારા કર્તવ્ય કરો. યોગ્ય અને ઉચિત સમય જ્યારે આવશે ત્યારે હું તમને ગોલોકધામમાં લઈ જઈશ અને ત્યાં આપણે નિત્ય રાસ રમણ કરશું. સુખદેવજી મહારાજ કહે છે, એકદા દેવયાત્રાયામ ગોપાલા જાત કૌતુકાઃ અનોભિરનડુદ્યુક્તૈઃ પ્રયયુસ્તે અંબિકાવનમ. કોઈ એક વખતે બધા જ ગોવાળિયાઓ અંબિકાવનમાં મા જગદંબા કુલદેવીના નિવેદ કરવા ગયા છે, માતાજીની પૂજા કરવા ગયા છે.
આપણા કુળદેવી હોય, કુલદેવ હોય, તો સામાન્ય રીતે વર્ષમાં કમસે કમ એકાદ વખત આપણે એમના નિવેદ કરતા હોઈએ અને કરવા જોઈએ ને. દેવને યાદ કરવા જોઈએ, દેવીને યાદ કરવા જોઈએ, પિતૃઓને પણ યાદ કરવા જોઈએ. કમસે કમ દરરોજ નહીં તો વર્ષમાં એક વખત તો આપણે કાંઈ વિશેષ પૂજન અર્ચન એનું કરવું જોઈએ. આવું જ કાંઈક અર્ચન કરવા બધા જ ગોવાળિયાઓ સાથે મળી અને અંબિકાવનમાં આવ્યા. અંબિકાવન છે ને વ્રજથી થોડું દૂર છે. માં જગદંબા અંબિકા દેવીની બધા જ ગોવાળિયાઓ સાથે મળીને પૂજા કરી છે. પવિત્ર જલથી પવિત્ર રસોઈ બનાવી અને માતાજીના નિવેદ કર્યા છે. અને જે કાંઈ નિવેદ કરતા બચ્યું છે એને પ્રસાદી રૂપે લોકોએ લીધું છે. અને એ સમયમાં બધા ખાઈ શકતા હતા. અત્યાર સુધી માતાજીના નિવેદ હોય ને તો લોકો નિવેદ જ રાંધતા, કારણ કે નિવેદનું માપ બહુ મોટું હતું. એમ સવા પાલીના હોય ને 2.25 પાલીના હોય ને હવે રંધાય એટલે કેટલું થાય, તો લોકો એ ખાય અને પેટ ભરી લેતા હતા. હવે લોકોને બહુ ભાવતું નથી. શીરો કે લાપસી હોય તો શીરો લાપસી અહીંયા માતાજીને કે દેવને કે જેને